નમસ્કાર મિત્રો, easy learn આપ સૌનું સ્વાગત કરું છું. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. આ વિડીયો એ લોકો માટે છે કે જે તેમના બ્લોગ પર કે વેબસાઇટ પર ફેસબુક દ્વારા ટ્રાફિક લાવવા માંગે છે કે વ્યૂ લાવવા માંગે છે. તો અને આ વિડીયોમાં આપણે જોઈશું કે ફેસબુકનું લાઈક બટન બ્લોગના દરેક પોસ્ટમાં કેવી રીતે લગાવવું, તે પણ એક જ વાર તમે નાનકડું કામ કરશો એટલે તમારા દરેક પોસ્ટમાં તમે તમારે વારંવાર આ ફેસબુકનું લાઈક બટન કે શેર બટન લગાવવાનું જરૂર પડશે નહીં. તો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અહીંયા ક્લિક કરી સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે અમે આ ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલ ટેકનોલોજી ટ્રિક્સ એન્ડ ટીપના વિડીયો અપલોડ કરતા રહીશું, તે પણ ગુજરાતીમાં અને બિલકુલ મફત. તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તમે વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં હું તમને બતાવી દઉં કે કેવી કેવું લાઈક બટન રહેશે. તમે અમારા બ્લોગ પર તમે જોઈ શકો છો કે આ અમારી પોસ્ટ છે અને નીચે લાઈક, ફેસબુકનું લાઈક બટન અને શેર બટન લાગેલું છે. તમે બીજી પોસ્ટ પર પણ જોઈ શકો છો. તો આ બટન કેવી રીતે લગાવવું તે આપણે હમણાં જોઈ લઈએ. તો સૌપ્રથમ તમે જે બ્લોગમાં લગાવવાનું છે ત્યાં લોગિન થઈ જાઓ. ત્યારબાદ અહીંયા સર્ચ કરો ફેસબુક લાઈક બટન. ત્યારબાદ અહીંયા ક્લિક કરો. ત્યારબાદ જે ઉપર લિંક રહેશે તે developers Facebook dot com slash docs slash plugin slash like dash button, આ ઉપર લિંક રહેવી જરૂરી છે. ત્યારબાદ અહીંયા નીચે આવી જાઓ અને આને કાઢી નાખો. ત્યારબાદ અહીંયા તમે જે રાખવાના છો તે રાખી શકો છો, આ રીતે કે આ રીતે. તમે મેં બાય ડિફોલ્ટ સ્ટાન્ડર્ડ રહેવા દઉં છું. ત્યારબાદ અહીંયાથી તમે વિથ પણ તમારી રીતે રાખી શકો છો. ત્યારબાદ અહીંયા ગેટ કોડ, આ કર્યા બાદ અહીંયાથી આને કોપી કરી લો. ત્યારબાદ અહીંયા બ્લોગમાં જઈ ટેમ્પલેટ, અહીંયા એડિટ એચટીએમએલ. આને આપણે એટલા માટે ટેમ્પલેટમાં મૂકી રહ્યા છે કે આપણને વારંવાર ત્યાં આ કોડને પોસ્ટમાં મૂકવો ના પડે, એક જ વાર કરવાથી અહીંયા આવી જશે એટલા માટે. તો સબ તો અહીંયા આવ્યા બાદ અહીંયા વચ્ચે ક્લિક કરો એટલે તમારે અહીંયા કર્સર આવી જશે. ત્યારબાદ અહીંયા કંટ્રોલ એફ પ્રેસ કરો એટલે ફાઇન્ડ બટન આવી જશે. ત્યારબાદ અહીંયા સર્ચ બોક્સમાં અહીંયા સર્ચમાં લખો કે ડેટા સેમી પોસ્ટ ડોટ બોડી પછી સ્લેશ, પછી આને એન્ટર કરો. એન્ટર કરો એટલે અહીંયા તમને અહીંયા આ ટેગ આવી જશે, પરંતુ આપણે આ ટેગમાં નથી લખવું, આનો જ જેવો એક બીજો ટેગ હશે. એટલે અહીંયા ફરીથી ક્લિક કરો અને એન્ટર મારો એટલે બીજા આ ટેગ આવી જશે. ત્યાં ક્લિક કરો અને તે કોડને અહીંયા પેસ્ટ કરી દો. એક વાત હું તમને જણાવી દઉં કે તમે અમારો પાછલો વિડીયો ન જોયો હોય તો તમે તેને જોઈ લો, કેમ કે આ કોડ તમારે પહેલાં પેસ્ટ કરવો પડશે. અમારા પાછલા વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, તમે ત્યાંથી જોઈ લેજો અને જોઈ લો હોય તો કશું વાંધો નથી. ત્યારબાદ આ કોડને અહીંયા પેસ્ટ કર્યા બાદ અહીંયા સેવ પર સેવ ટેમ્પલેટ પર ક્લિક કરી દો. હવે વ્યૂ બ્લોગ પર ક્લિક કરીને જોઈ લઈએ.
અહીંયા તમે જોઈ શકો છો કે લાઈક અને શેરનું બટન આવી ગયું છે. આ અહીંયા લગાવવાનો તમને એક ફાયદો રહેશે કે કે તમારા બ્લોગ પર કે વેબસાઇટ પર જે પણ વ્યુઅર્સ છે, ટ્રાફિક આવે, એ તમારા પોસ્ટને શેર કરવા માંગે તો અહીંયાથી જેવું લાઈક કરશે તો લાઈક કરશે એટલે એમની ટાઈમલાઈન પર આ તમારો પોસ્ટ ઓટોમેટિક શેર થઈ જશે. એટલે તમારે આ લગાવેલો ફાયદો રહેશે. તમે આ આ લાઈક બટનને ન લગાવો તો કોઈ પણ વ્યુઅર્સ તમારો આ પોસ્ટને શેર કરવા માંગે તો, તેમના મિત્રો જોડે શેર કરવા માંગે તો અહીંથી લિંક કોપી કરશે, પછી તેને ઈમેલ કરશે કે કંઈ પણ કરશે તો તે બહુ લાંબુ થઈ જાય. તો તેના માટે આ લગાવવું તો સારું રહેશે. તો આ રીતે તમે સરળતાથી લાઈક અને શેર બટન લગાવી શકો છો. હું મારી આશા છે આશા છે કે તમને આ મારો વિડીયો ખૂબ જ પસંદ આવશે. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આને લાઈક કરવાનું ન ભૂલશો અને વધારે વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ન ભૂલશો. Good bye.